નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું ખેડા જિલ્લાના મહીજ ગામે જગદીશભાઈના ખેતરે આવી પહોંચ્યો છું અને જગદીશભાઈના હાથમાં તમે આ જોશો તો પાન વાળનારી ઈયળનું આજથી લગભગ પાંચ છ દિવસ પહેલા નુકસાન ચાલુ થયું હતું, બરાબર છે?
હા, અઠવાડિયા પહેલા.
તો આની અંદર આજે ઈયળો આપણે જોઈએ છે ને, જો તમે નજીક લાવજો અહીં. હા, જો આજે ઈયળો જોઈએ છે એ ઈયળો મરી ગઈ છે, બરાબર? તો આમાં શું કર્યું હતું તમે?
હા, ninjitsu નાખ્યું.
કેટલો ટાઈમ છે નાખ્યા આને?
આજે ત્રણ દિવસ છે.
ત્રણ થી ચાર દિવસ થયા.
હા
ટૂંકમાં પહેલી તારીખે નાખ્યું. તો ખેડૂત મિત્રોને જણાવવાનું કે એમના ખેતરની અંદર આવી જે પાન વાળનારા ઈયળના સામાન્ય લક્ષણો દેખાતા હતા એ વખતે જગદીશભાઈએ વીઘે કિલો પ્રમાણે કિલો પ્રમાણે ninjitsu નાખેલું છે.
હા, કિલો પ્રમાણે નાખે.
અને આજે આપણે આજે જોયું તો જે પાનની અંદર ઈયળ હતી એ મરેલી દેખાઈ, બરાબર છે?
એ બધી મરી ગઈ.
આનાથી પહેલા તમે બીજી કંપનીનું ગમે તે કંઈક દાણાદાર નાખ્યું હતું, બરાબર છે, પણ છતાંય ઈયળો હતી. અને આજે આપણે ચાર પાંચ દિવસ થયા ninjitsu નાખી, તો ninjitsu નાખ્યા પછી તમને ફેર શું લાગ્યો?
આ ઈયળો મરી ગઈ છે બધી.
બરાબર. અને આમ છોડની ગ્રીનરી કે એવું કશું વધ્યું?
હા, એ થોડીક લાઇટમાં દેખાય છે.
બરાબર છે. તો આની અંદર ખેડૂત મિત્રોને જણાવવાનું કે સિલિકા આવે છે, સિલિકાની લીધે તમે નાખો ને એટલે થોડી ગ્રીનરી સારી આવે અને નાખો એટલે ત્રણ થી ચાર દિવસની અંદર જે છોડવો ઝેરી થાય એટલે ઈયળો મરી જાય.
ઈયળો બીળો બધી મરી ગઈ.
હવે ઘણી વખત એવું થતું હોય છે કે આપણા જે વેપારી છે તમને એવું કહ્યું હતું કે ભાઈ પાણી ખેતરમાં હોય તો કાઢી નાખજો, બરાબર? તો એટલે પાણી ઓછું રાખજો, કેમ કે ઘણી વખત ખેડૂત મિત્રોને જણાવવાનું કે એવું હોય કે પાણી વધારે પડતું હોય એટલે પેલું છોડવું ઝેરી થવામાં સમય લાગે, એટલે તમે આ પાણી ઓછું કરીને નાખ્યું એટલે તમને રિઝલ્ટ પણ સારું મળ્યું, બરાબર?
એ ઓછું રાખજો એમ.
તો આજે નાખ્યાના ચાર પાંચ દિવસ થયા ને એની અંદર ગાભ મારા આજે પાન વાળનારી ઈયળ હતી એમાં સારું પરિણામ મળ્યું છે ને. ખૂબ ખૂબ ધન્યવાદ.